ધારી ગીરના વીરપુર ગામેથી દીપડો પાંજરે પુરાયો. વીરપુરમાં આંટાફેરા કરતા દીપડાથી સ્થાનિકો હતા ભયભીત. સ્થાનિકોએ માનવ ઈજાઓ કરે તે પહેલા દીપડાને પકડવાની કરી હતી માંગ. વન વિભાગ દ્વારા ગોઠવવામાં આવ્યા હતા પાંજરા. વન વિભાગે ગોઠવેલા પાંજરામાં દીપડો ઝડપાયો. દીપડો પકડાઈ જતા વીરપુરના સ્થાનિકોએ લીધો રાહતનો શ્વાસ. બ્યુરો રિપોર્ટ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, AB Plus News, Amreli.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.